પોરબંદરમાં વિશ્વ પૃથ્વી દિવસે સાયકલિંગ ક્લબ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા સહિત પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને અન્ય આગેવાનો, ભાજપના કાર્યકરોએ સાયકલ ચલાવી હતી. તેની સાથોસાથ વિશાળ સંખ્યામાં કોલેજિયન યુવક યુવતીઓએ પણ સાયકલ ચલાવી હતી. મનસુખ માંડવિયાએ એવું જણાવ્યું હતું કે ચૂંટણી કરતાં પૃથ્વી વધુ મહત્વની છે. પૃથ્વીને બચાવવી હોય, આવનારી પેઢીને સુરક્ષિત રાખવી હોય તો અત્યારે જાગવું પડશે તેમ જણાવીને માંડવિયાએ સાયકલ સવાર યુવક યુવતીઓ સાથે સેલ્ફી પણ લેવડાવી હતી. સમગ્ર આયોજન પોરબંદર સાયકલિંગ ક્લબના ડોક્ટર યોગેશ સોનીના માર્ગદર્શન નીચે થયું હતું.
વિશ્વ અર્થ દિવસ નિમિત્તે અમે પોરબંદર વાસીઓ દ્વારા બનાવવામાં આવેલી સાયકલ ક્લબ સાથે સાયકલિંગ કરીને સમાજને અને પૃથ્વીવાસીઓને સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે કે પૃથ્વીને બચાવવી એ આપણી સૌની જવાબદારી છે. સાયકલિંગથી ત્રણ સંદેશ જાય છે. એક, સાયકલિંગ એ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, બેસ્ટ એક્સરસાઇઝ થઈ શકે છે. બીજું, સાયકલિંગથી પોલ્યુશનનું સોલ્યુશન થાય છે. ત્રીજું, ફ્યુઅલ આપણે બચાવી શકીએ છીએ, તેથી દેશનું હુંડિયામણ પણ બચી શકે છે. એટલા માટે આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે મારો સંદેશ છે કે આપણે પૃથ્વી માતાને પોલ્યુશનથી બચાવીએ અને પોલ્યુશનથી બચાવવા માટેનો એક ઉપાય છે, આપણે સ્વયં શિસ્તનું પાલન કરીએ. સ્વયં શિસ્ત પાલન કરવા માટે આપણે આપણા જીવનમાં પોલ્યુટેડ વસ્તુનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ, યાને કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. આપણે નજીકનું ડેસ્ટિનેશન હોય અને સંભવ હોય તો સાયકલનો ઉપયોગ કરવાની કોશિશ કરીએ. આપણે કેમિકલ્સનો ઉપયોગ આપણા જીવનમાં ઓછામાં ઓછો કરીએ તો મને એવું લાગે છે કે વર્તમાનમાં પૃથ્વી પરની સમસ્યા ગ્લોબલ વોર્મિંગ, એની સાઈડ ઇફેક્ટથી આપણે બચી શકીએ. આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે સૌ દેશવાસીઓને મારી હાર્દિક શુભકામના.